ઉત્તર ભારતમાં યુપી, દિલ્હી ઉપરાંત પહાડી પ્રદેશ ઉત્તરાખંડના મેદાની વિસ્તારોમાં ભીષણ ગરમી પડી રહી છે. ઋષિકેશ, રૂડકી, હરિદ્વાર, રુદ્રપુર વગેરે મેદાની વિસ્તારમાં તાપમાનનો પારો 43 ડિગ્રી સુધી પહોંચ્યો છે. તો તપાવતી ગરમીની અસર માણસો જ નહીં, મશીનો પર પણ થવા લાગી છે. તો ભીષણ ગરમીના લીધે વીજળીના ટ્રાન્સફોર્મરો પર લોડ ના પડે તે માટે ટ્રાન્સફોર્મરોને કુલર લગાવવામાં આવે છે. એટલું જ નહીં, ઠંડો પવન અડે તે માટે કંતાન ભીનું કરીને કુલર પાસે રાખવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે ઉનાળામાં વીજળીની માંગ સતત વધતી જાય છે, ત્યારે વીજ પુરવઠો મેન્ટેન રહે તે માટે ઉર્જા નિગમ કાળજી રાખી રહ્યું છે. તો ધોમધખતી ગરમી અને વીજ પુરવઠાના લીધે ટ્રાન્સફોર્મરને પડતા લોડના લીધે આગ લાગવાની ઘટનાઓ બની રહી છે. તેના ઉપાય તરીકે કુલર ગોઠવવા પડ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.